એ મેલવાળાને કહેજો કે તમે માતાજીના હમસે લોન ન કરાવતા, રોકડે લઈ લ્યો. એ તો જેને વીઠી હોય એને ખબર હોય યાર, પૈસાની તાકાત શું છે. સવારમાં દવાખાને જવાનું હોય, દવાખાનું આવીને ઊભું રહી ગયું હોય, ગામના પાદરમાં એક બસ નીકળતી હોય પોપટભાઈ, અને ગામમાં ઉસીના પૈસા લેવાના હોય, એ ભાઈ જાગ્યા ન હોય, આ બસ આવવાનું ટાણું થઈ ગયું હોય, દવાખાનાનો દર્દી હાર્યા હોય અને પૈસા વાંકે બસ વહી જાય, એને કોક દી પૂછજો પૈસા શું છે યાર, તો ખબર પડે. બાકી નાણાં વગરનો નાથિયો અને નાણા નાથા લાલ. સકડો રિક્ષા તગો હાંકતો હોય નાથિયો, આખું ગામ નાથિયો નાથિયો કરતો, નાથા ફેરો કરી જાજે, રૂપિયા થઈ જાય એટલે કેમ છો નાથાલાલ. આ પૈસાની તાકાત છે યાર. કાજીની કૂતરી બીમાર પડ્યું, ઘણી વાર દાખલો દઉં છું, આખું ગામ ખબર પૂછવા ગયું બાપુ એ કે તમારી કૂતરીને એકચ્યુઅલી તબિયત ખરાબ હતી. હવે કૂતરી ક્યાં ગઢીમાં હતી એની, તો એને ખબર પૂછવા ગયા. શું કામ? કાજી પૈસા વાળો હતો, કાજીનું નામ હતું એટલે એને હારું લગાડવા ગયા. એકચ્યુઅલી કાજીભાઈ તમારી કૂતરી બીમાર હતી, એકચ્યુઅલી એને મજા નહોતી, એકચ્યુઅલી આમ છે તેમ છે બધું કર્યું, પણ જેથી કાજી ગુજરી ગયો ને તેથી શમશાનમાં કાગડા ઉઠતા હતા કે હવે હારું કોને લગાડવું, આ દુનિયા છે, નક્કી તમારે કરવાનું છે યાર. આવા ભગવાધારી એક દી મહેમાન બન્યા હતા બિલખાના પાદરમાં જુનાગઢ આગળ, અને કીધું કે તારામાં તેવડ હોય તો દીકરો ખાંડીને ખવડાવી દે. એ તો હતો ભગવાન, પણ તેથી કીધું તું તો હવે સાંભળી લો, દીકરો ખાંડીને ખવડાવી દઉં. અનુપમા જો એનો વાંધો નથી, પણ કોક દી ગાવા ઇતિહાસ યાદ રાખજો યાર. ઘણા બહેનો આહુડા પાડતા હોય છે, અનુપમા દુખી બહુ છે, અનુપમા દુખી બહુ છે. કોક દી મુંબઈમાં આટો મારો, એ જલસા કરે છે યાર. દુખી તો આપણે સી બાપુ, માનસરોવર બાપુ, આપણે કરવાની શું જરૂર છે? ઇતિહાસને યાદ રાખવાના છે. ભારત વર્ષની દીકરી ઇંગ્લિશ મીડિયમમાં ભણતી હોય, ગુજરાતી મીડિયમમાં ભણતી હોય, ભણવાનું education is the best weapon. મોટામાં મોટું આ જમાનાનું હથિયાર હોય તો ભણતર છે, એ તમે જાણો છો. બાવળિયાળી હમણાં થોડા સમયમાં એક જબરજસ્ત આખી છાત્રાલયનું જે ઓપનિંગ થવા જઈ રહ્યું છે થોડા સમયમાં. અને બીજી વાત કરું, YBS group છે અહીંયા, યદુવંશી ભરવાડ સમાજ ગ્રુપ, એને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવો. સમાજના કેટલાય સારા કામ કરવા નીકળ્યા છે અને એને નક્કી કર્યું છે કે છાત્રાલય બને એમાં education is the best weapon, મોટામાં મોટું હથિયાર આ જમાનાનું ભણતર છે. ભણાવજો, પણ ભણતરની હારે હારે હું એટલું કહું છું, 18 વર્ણ માટે કોઈ જ્ઞાતિ નહીં કે દીકરીને બાજુમાં બેહારી આપણો હનુમાન કોણ હતો બાપુ, આપણો રામ કોણ હતો, આપણો કૃષ્ણ કોણ હતો, આ બધા જ આપણા ભગવાન છે. આપણા નગા લાખાનો ઠાકર કોણ હતો, ભલે મીડિયમ ઇંગ્લિશમાં ભણતા હોય, એને આવું શીખવાડજો. એને ગીતાના જ્ઞાનની ક્યારેક વાતો કરજો, એને ક્યારેક શિવાજીના હાલરડા સંભળાવજો, એને ક્યારેક અણહિલ ભરવાડની વાત કરજો, એને ક્યારેક રા નવઘણની વાત કરજો. અને મોટી થાય ને તો એને કોક દી બેન જાહલની વાત કરજો, દીકરીઓ દેશમાં કેવી હતી. અને એથી આગળ કહું તો એને 1857ના વિપ્લવમાં હાથમાં તરવાર લીધી અને તેથી બ્રિટિશરોની સરકાર હતી. આપણો કાયદો, આપણી પોલીસ તો હજી શરમય ભરે કે આ devayatbhai છે કે આ માનસરોવર બાપુ છે, તો કંઈક શરમય ભરે હજી. તેથી તો બ્રિટિશરો હતા, અંગ્રેજી હુકુમતની સામે 1857ના વિપ્લવમાં દેશની દીકરી હાથમાં તરવાર લીધી અને બાપુ અંગ્રેજોના દાંત ખાટા કરી દીધા. અને તેથી અંગ્રેજો પૂછતા હતા છે કોણા? અંગ્રેજોના પાયા હલબલાવ્યા કે તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે. આવી દીકરીઓ આ દેશની હતી. આ 1857ની વાત કરી, પાછા આવો ત્યાંથી. 1817માં એક જબરજસ્ત યુદ્ધ થયું બાપુ બ્રિટિશરોની સામે. તોપના ગોળા મુકાઈ ગયા હતા 1817માં, 1857માં નહીં. એ 22 વર્ષની દીકરી હતી, બે હાથમાં તરવારું લઈને 1 2 3 નહીં 2600ના દળ કટક લઈને યુદ્ધના મેદાનમાં ઉતરી બ્રિટિશરોની સામે. મધ્યપ્રદેશમાં ઇન્દોરના રાજા યશવંતરાય હોલકરની દીકરી, અને એને કીધું તું કે તમારા દાંતનો ખાટા કરું તો હું મારી જનેતાનું થાવણ લઈ જવું યુદ્ધના મેદાનમાં. એ ભીમાબાઈ નામની દીકરી હતી. આવી દીકરીઓના ઇતિહાસ કોક દી વાંચજો. આ દેશની હરેક દીકરી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે. આ દેશની હરેક દીકરી ભીમાબાઈ જેવી છે. અને આ દેશની હરેક દીકરી સાંભળી લેજો તમે.